તમે દિવ્યજીતસિંહના પપ્પા છો, બરાબર? દિવ્યજીત નર્સરી પણ અહીંયા જ કર્યું, જુનિયર પણ અહીંયા જ કર્યું અને અત્યારે બાલવાટિકામાં છે. આ ત્રીજું વર્ષ છે એનું. તો 3 વર્ષની અંદર તમારા બાળકની અંદર અભ્યાસમાં અને કોઈ વર્તન વ્યવહારમાં કે કોઈક બીજી ક્ષમતામાં, સ્કિલમાં તમને શું તફાવત લાગ્યો સ્કૂલમાં આવ્યા પછી?
મારું બાળક મેં અહીંયા જ, મારી પુત્રી પણ અહીંયા ભણેલી છે જુનિયરથી અને મારો દીકરો પણ અહીંયા જ ભણે છે, દિવ્યજીતસિંહ. આ એનું ત્રીજું વર્ષ છે, હાલ બાલવાટિકામાં છે. તો મારા દીકરીના અભ્યાસ એનો ખૂબ સારો હતો આ શાળામાં આવ્યા પછી, એટલા માટે જ મેં નક્કી કર્યું કે મારા દીકરાને પણ અહીંયા જ મારે ભણાવવો છે, બરાબર? તો હું પણ ગવર્મેન્ટ સ્કૂલમાં શિક્ષક જ છું, એટલે મેં અમરોલી વિસ્તારમાં જોયું કે શ્રેષ્ઠ શાળા છે એક તો. બીજું કે મારો દીકરો છે એ શાળામાં આવ્યા પછી ઘણો બધો ડિસિપ્લિન શીખ્યો. બીજું કે એ સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ જે થાય છે શાળાની અંદર, તો દરેક પ્રવૃત્તિમાં ઉત્સાહપૂર્વક ભાગ લેતો થયો. એટલે અને પાછું સાથે સાથે શિક્ષણમાં પણ એ રસ લે છે. ગુજરાતી હોય, હિન્દી હોય કે અંગ્રેજી વિષય, કોઈ પણ વિષયમાં એ ખૂબ સરસ એ બોલી પણ શકે છે. શાળામાં આવ્યા પછી ઘણા બધા એ શાળાનું જે પેમ્પલેટ છે ઘરે આપેલું, બરાબર છે, તો એમાંથી ઘણું બધું હું ઘણી વખત ઘરે પૂછું તો ફટાફટ મોઢે બોલતો હોય, બરાબર છે? એટલે એને જોઈને હા, વાંચી શકે છે, વાંચતો થઈ ગયો છે, બરાબર, લખી શકે છે આપણે જે શબ્દો કહીએ.
વાંચી શકે છે. બરાબર.
તો ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ, મેં જેટલું ધારેલું હતું એના કરતાં પણ ઘણું બધું સારું ઇમ્પ્રુવમેન્ટ એનામાં આવેલું છે.
સરસ. ને દર શનિવારે બાળ સભા કરીએ છીએ અમે, થીમ આધારિત બાળ સભા કરીએ છીએ, તો એ આવીને ઘરે આવીને વાત કરે છે?
હા. હા, ઘરે આવીને વાત કરે અને શનિવારે મોર્નિંગ સ્કૂલ હોય છે છતાં પણ એ ઉત્સાહપૂર્વક ઉઠી જાય અને ક્યારેય એવું નથી થતું કે શનિવારે તો એને બહુ ગમે છે.
શનિવાર પ્રિય લાગે છે. સરસ.
અને કોઈ પણ એક્ટિવિટી હોય એને રાખેલો હોય તો એ ભાગ પણ ઉત્સાહપૂર્વક લે છે અને ઘરે આવીને કહે છે કે પપ્પા, મારે આમાં ભાગ લેવાનો છે, આ કોસ્ચ્યુમ જોઈએ કે ગમે તે. તો હું પણ
મતલબ કે તમને સ્કૂલ પ્રત્યે આમ સહાનુભૂતિ છે જ, એટલે તમે તમારા બંને બાળકને મૂક્યા છે સ્કૂલમાં, કે શિક્ષણ શીખવાડવાનું સાથે સાથે એક્ટિવિટી કરતા કરતા બચ્ચું શીખી જાય એમ.
હા, બંને. હા,
પ્રવૃત્તિ થતી જાય અને બાળક શીખતું જાય, પ્રવૃત્તિ થતી જાય અને બાળક શીખતું જાય, એ સિસ્ટમ આપણી છે, એ તમને ગમે છે?
બાળક શીખતું જાય. હા, ચોક્કસ. કારણ કે હું ચોક્કસપણે માનું છું કે બાળકને ફક્ત ને ફક્ત ભણાવતું જ રહેવું, એને પણ કંઈક પ્રવૃત્તિ થકી પણ ભણે. પ્રવૃત્તિમાં એને આનંદ આવવાનો છે, પણ સાથે સાથે એ શીખે પણ છે.
સાચી વાત, સાચી વાત છે.
બરાબર છે. એટલે લર્નિંગ થ્રુ એક્ટિવિટી, બરાબર? એક્ટિવિટી બેઝ લર્નિંગનું તો ભાર આપે જ છે સરકાર.
સાચી વાત છે.
એટલે એ યોગ્ય જ છે.
સરસ. તમારો આવો અભિપ્રાય અમને ખૂબ ગમ્યો ને આવો ને આવો જ અભિપ્રાય તમારો રહેશે એવી હું આશા રાખું છું. એ જ રીતે અમે ધ્યાન આપશું હજી પણ વધારે બાળકના ઇમ્પ્રુવમેન્ટ માટે, એની સ્કિલ માટે, એની ક્ષમતા માટે, બધા જ બાળકો માટે અમે આવું જ વિચારી રહ્યા છે કે બાળક દિવસે ને દિવસે કંઈક ને કંઈક નવું શીખતું જાય. ખૂબ ખૂબ આભાર.
જી જી, ખૂબ ખૂબ આભાર તમારો.